પાટણ જિલ્લાના બાસ્પા ગામ ખાતે આવેલ આઠ કોમર્સ કોલેજમાં ચાલતી પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થી દ્વારા ચાલુ પરીક્ષાનો પેપર આપતો વિડીયો વાયરલ કરતા કોલેજ વિદ્યાર્થી તેમજ પ્રોફેસરને આપવામાં આવી નોટિસ. પાટણના બાસ્પા ગામ ખાતે આવેલ આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજમાં ચાલતી પરીક્ષા દરમિયાન એક વિદ્યાર્થી દ્વારા ચાલુ પરીક્ષાનો વિડીયો બનાવી વાયરલ કરતા શિક્ષણ વિભાગ સામે સવાલો ઊભા થયા છે. બીજી તરફ સમગ્ર બાબતને લઈ કોલેજના સંચાલકો પણ હરકતમાં આવી ગયા છે અને ખંડ નિરીક્ષકથી લઈને વિડીયો વાયરલ કરનાર વિદ્યાર્થી સામે કડક પગલાં ભરવા કવાયત શરૂ કરી છે. ત્યારે સમગ્ર બાબત અંગે એવી વિગતો સામે આવી છે કે આજના યુવાનો માટે એમ પણ ખાસ કરીને સોશિયલ મીડિયામાં વ્યૂવર્સો અને ફોલોઅર્સ વધારવાની લાઈમાં ન કરવાનું કરી બેસતા હોય છે, તેવા યુવાનો માટે લાલબત્તી સમાન કિસ્સો બન્યો છે. અહીંયા જે વિદ્યાર્થીએ વિડીયો બનાવ્યો તેના જણાવ્યા મુજબ તેણે વિડીયો બનાવી સ્ટેટસ પર મૂક્યો હતો. તે વિડીયો કોઈએ ડાઉનલોડ કરી વાયરલ કર્યો હોવાનું કારણ ધર્યું છે. પોતે નાદાનીમાં આ પ્રકારનો વિડીયો બનાવ્યો હોવાનું કારણ ધર્યું છે. બીજી તરફ આ વિદ્યાર્થીના વાલી પણ પોતાના બાળકની થયેલ ભૂલને લઈ પછતાઈ રહ્યા છે. પોતાના બાળકના બગડતા ભવિષ્યને જોતા ચિંતિત જોવા મળ્યા હતા. તેમજ કોલેજના સંચાલકોને પોતાના બાળકનું ભવિષ્ય બગડે નહીં તેના માટે બાળકની નાદાની બદલ ભવિષ્યમાં આવું કૃત્ય નહીં બને તેની ખાતરી આપી હતી. રિપોર્ટર વસંત કડિયા, પાટણ.
થી આવ્યો હતો કોલેજમાં અને ત્યાં મારી પાછળ મોબાઈલ આવ્યા હતા, તો મેં પરીક્ષાના એન્ડમાં ત્રણ ચાર મિનિટ બાકી હતી અને મેં સ્ટેટસ બનાવવા વીડિયો બનાવ્યો હતો. તે મારી ભૂલ થઈ ગઈ છે અને મેં પ્રિન્સિપલ પાસે અને બધા લોકો પાસે માફી માગી છે. તો કોલેજ દ્વારા જે બી મારી સજા થાય તો હું સ્વીકારવા તૈયાર છું.
આ પ્રકારનો વિડીયો બનાવવો યોગ્ય લાગે છે તને?
ના સાહેબ, વીડિયો નહીં બનાવવો જોઈએ, પણ સાહેબ સ્ટેટસ બનાવવા મેં વળી મૂકી દીધો અને કોકે ડાઉનલોડ કરીને આગળ વાયરલ કરી દીધો.
શું નામ તારું?
ઠાકોર જયેશ.
જી, મારા બાળકની ભૂલ થઈ છે. આજે સોશિયલ મીડિયાના આ ઇન્સ્ટાગ્રામના રવાડે ચડી અને આ ખોટી ભૂલ કરી છે, એ બદલ હું માફી માગું છું. હવે આને જે કોલેજ સજા કરે એને હું સ્વીકાર તૈયાર છે બાળક. હવે આની થોડી ભૂલ થઈ છે, પણ એ થોડું દયા ખાઈ ખાજો એની પર.
અને કેમ ઉતાર્યો? તો તેમાં એક વિદ્યાર્થી જે જયકુમાર હતો એને વિડીયો વાયરલ કર્યો અને એક વિદ્યાર્થી મોબાઈલ લાવ્યો હતો. તેમાં બંનેને મેં સૂચનાઓ આપી હતી, બંનેને નોટિસ પાઠવી. એમાં એક વિદ્યાર્થી જયકુમારે ને મેં જાણ કરી કે તને શૈક્ષણિક બે હજાર પચીસ છવ્વીસમાં બેસવા મળશે નહીં અને યુટીને અમે જાણ કરીશું કે આનો સીટ નંબર આ વર્ષની અંદર રદ કરે, બરાબર. અને બીજા વિદ્યાર્થીને અમે ત્રણ છ મહિના સુધી એને નાપાસ કરીશું અને પરીક્ષામાં બેસવા મળશે નહીં. હવે એ વિદ્યાર્થીઓએ નિવેદન મને એવું આપ્યું, તમે મોબાઈલ કેમ લાવ્યા? તો એ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થીએ એમ જણાવ્યું કે સાહેબ, મારો મારી બહેનનો નીટની પરીક્ષા હતી, એમ નીટની પરીક્ષાનું ફોર્મ ભરવાનું હતું અને એના અનુસંધાનમાં ઓટીપી મારામાં આવવાનો હતો મારા મોબાઈલમાં, એટલે નિરીક્ષક ખંડની મેં નજરઅંદાજ કરીને મેં મોબાઈલ મેં રાખ્યો હતો.